હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
ઘઉં પાવા છે હાલ તો હુકાવા આયા છે. જો ઓપરેટર પોણી હાલી તો પાઈ નો ખવડે હતો અને વારો છે હાલ છે એમ તો ચમ ના હાલી. વારો આવે એટલે ગમે તેને હાલવું પડે. પછી તો પછી હાલી પોણી તો એ પડે છે જબર. પણ તો તાપ કરીને બેસે. હેડો ઓપરેટર જોડે દાતા આવું ખરા, દાતા આવું તો પોણી વાળા પછી પાવડો લઈને આવું. પણ પેલા પૂછતા આવું ખરા કે પોણી વાળા છે કે નહીં વળતું. લે હટજો, બેઠા છી આ રાખે ઊંઝા છી. રઘુજી,
હા
હું કહું આપણે પોણી વળશે કે નહીં આજ?
હા, શ્યામાં વાળવું છે?
આ તમને નહીં ખબર બુડો, આપણે ઘઉં પેલા હુકાય છે
આમ તો હાલ તો નવરો જ પડે, કોઈ વાળવા નહીં આવતું.
વાળું તું એમ.
તમને તો કીધેલું જ છે. તમારે જો હાલ તો અમે કોઈને વાળવા નહીં, તમારે વાળો હતો નહીં.
ના ના હું પછી આવું હમણાં લાઈટ આવે એટલે.
અને તમને લાગે ઢાજ વધારવા આવે છે.
ઢાઢ તો આવે બુડું, દાડા તડકો લાગે છે, રાતે ઢાઢ આવે છે.
લો અમે તો ઉઘાડા ઊંઝા કશું ઢાજ નહીં વાવતી. હવે વાદળા ઢાજ નહીં વાવતી કોઈ.
એટલે અમારે હવે ખોળ્યું હવે કે હાથમી રહ્યું, હવે તો ઢાઢ આવે કે.
કોઈ ચો હજી તો તમે ખમતા છો યાર.
એટલે ભાઈ હવે થાચે, હવે પેલાની વાતો થઈ, હજુ તમે જવાની છો તું.
ઈ કો હજી ચો અમે જમાઈ.
આ તો હું રઘુજી, આ તો તમારા હવે ખોરાક પેલા થઈ ગયા ના, કે અમારા ખોરાક ની તો વાત જ ના થાય.
હા ના સાચી વાત છે. ના ના
પેલા તો જી એવું આવતું ને કશું ભેગ જ નહીં એમાં.
હા ના સાચી વાત.
અને હાલ તો તમને ખાધે ભાવતું નહીં હોય જી,
ના હવે તો બટાકાનું આવે છે.
કશું ના આવે હવે. અને પેલા તો અમે રોટલા હાના ખાતા, આ પેલી કોટીઓ નહીં આવતી એમાં આલોટી આલોટી કોટીઓ ભેગી કરીને દળીને ખાતા, બોલો એના રોટલા કરીને ખાતા.
હા એવું ભાવે એવા રોટલા?
પેલાનો ખોરાક તો ચો આ બાજરી આવે તમે રોટલા કરીને ખો ને અમે એનો શીસડો બનાવીને ખાતા.
હા હા એવું અમે કદી જોયો નહીં કો તારે.
હા, અમે શીસડો કોણ એટલે તમે વિચાર કરી જો. અને આ હાલ તાવ આવે તાન તો તાવે ના આવતા.
હા
અને હાલ તો કોઈ મોદા જાય તો પૂછવાની કોઈ તાકાત નહીં બોલો.
ના સાચી વાત છે.
અને તાણી તો ખાલી ખબર પડે ને તો ઓયથી હેડતા આવીને ઓયથી હેડતા આવીને ઘરે આવવાનો માગ ના હોય. અને પોણી વાળા ને તો ચાર જણા છે, એક પોણી વાળા ને ત્રણ જણા તો ઉજાગરા કરે.
હા ના સાચી વાત. ના ના અત્યારે તો કોઈ આવતું નહીં, તમે એકલા નહીં આયા જો.
તો તાણી હાલ તો છોકરો એ આવે એમ નહીં બોલો.
અત્યારમાં બધા ફોનમાં પડી ગયા.
હવે કશું ના વળે, હવે આ બધું હવે સમજાય જેવું. પેલા તો જબર સારું હતું એમ.
ના ના સાચી વાત છે.
અને પેલા તો વાત જ ના થાય પેલા ની એમ.
ના સાચી વાત છે. ના થાય હો, ના
અને લેબડા પાણીથી તો અમે નાતા, તાવ તો આવે જ નહીં.
સાચી વાત છે.
ચાણી તાવ આવે ને ચાણી જાય તો કોઈ ખબર જ ના પડે.
અત્યારે તો એટલી શરદી થઈ હોય ને તો દવાખાનામાં ડાયરેક્ટ.
વાત સાચી છે. અને હાલ તો કોઈ થયું હોય ને તો કોઈ પૂછવા આવે એવું નહીં.
ના સાચી વાત લાગે. હવે લાઇટ જી જુઓ, હવે ફોન લાઇટ આવે ને એટલે હું ચાલુ કરું, તમે બેહો ખેતરમાં બધું.
હા હા હાર હું એટલે ઘણા પાવડો બાવડો લઈને આવતો રહું.
હા દોમાં વાળી કરી દો.
એ હાર વાળો.
હા મારો ઓલસો ડોહો તો કેટલું સાઈડતો હતો શીખર, અડધું જ મને તો ખોટું લાગતું હતું. હવે લાઇટ આવે એટલે ચાલુ કરતા આવું, લાગે આવી છે લાઇટ તો હવે ચાલુ કરતા આવું ને પછી હુઈ જો ને કે હમણાં ફેર ફીરા આવશે, ઊંઘવા નહીં જૂચો.
તો મારે ડોશી શીરો બનાવ્યો ને દોત પડી ગયો, બે તો દોત હલી ગયા મારે.
હા, એટલો બધો કડક?
એટલો કડક શીખે શું એવો બનાવ્યો તો મોહન થાળ પેલા ના કડક થઈ જતા એના જેવા પથરા જેવો બનાવ્યો હતો.
હા, તો તો શીરો તો લે ના થાય, જ્યાં જેવો આવે
બે જેવા ને શીખે છે એટલો કડક થઈ ગયો હતો.
તો તો દસવાડી નો શો હશે.
હા, એવું જ લાગ્યું હતું મન તો.
એવું જ કોક થયું છે કોણ.
હા હા,
એટલે પોણી વાળા મોડું થાય, લાઈટ આવી ગઈ છે ભાઈ.
લાઈટ તો આવી છે હેડો, હવે જ તાર વળી વળા તો વાળી આવે.
વળશે વળી, કેમ વળે તો વાળી આવે એમ નહીં વળશે.
હા
હે પોણી તો શેમ ના વાળા વળી વાળ્યા વણા નહીં રહ્યો.
હા, પણ એ ખબર છે તમને, ઓપરેટર તો આપણા વિરુદ્ધમાં સચવાથી પોણી આલ છે.
હ નીચે હરખોજી રાતે જોવા બાર થાપ આવે ના હાલે તો શેના હાટી નો ના હાલે લે.
તો તો આજ વાળી જ આવશો તમે.
એમ તો હું કોઈ જેમ તેમ નહીં ખમતો છું. આ તો વળી કીધું ના બોલું એટલે આગળ હારો લાગુ.
હા હાચી વાત છે, પણ ના હાલે તો તમે શું કરશો એને એમ કહો.
હ એટલે નહીં હાલે તો મારા પાસે જેટલી આઈડિયા છે, પોણી વાળું છે ને આપણે એ તો ગમે તે કરશે હેડ ને તું તારી એ હેડ ને ખાલી.
હા, પોણી વાળવાનું છે. સારું સારું હેડો.
અને એક વાત કહું છું, જે હેડે ને આ કોનો એ કણ કોમ પૂરું જ હોય એનું, કોઈ બાકી રાખતો જ નહીં.
હા હા હા, એમ સારું સારું હેડો તાર.
પેલા કોઈ કે વાટકામ ખાવા લઈને બેઠા ને તો પછી વાટકો ખૈડો ના રખાય, સાટીને જ ખાવું પડે.
હાચી વાત છે. હા, ઊંઝા નો ઓપરેટર.
એ રઘુજી, એ રઘુજી, એટલે ઉઠો કન, ઉઠો કન.
હમ હમ હમ
હું કોનોજી
કેમ આયા?
એટલે પોણી વાળવા આયા હતા.
હમ
ઓય વાળવું તું ગવામાં વાળવું છે ને રાજગરામાં વાળવું છે.
પણ પાણી ચમનજી વાળી છે.
એટલે તારી હવે વિકા
જો વાળો હેડો તારે.
એ તો હું કરું, તું ચિંતા ના જ કરે એનું.
તમે પહેલા આયા હોત તો મેળાઈ જોત, પણ હવે તો ચમનજી વાળ્યું ભરવું એટલે હવે આ વસમાંથી મારે ના લેવાની યાર.
એ વાત તમારે કેવી હાસી, પણ વળી કોઈક બોનું કરી મારે ઘઉં હુકોય રાશે એટલે
હા, એ તો હુકાતા તો એક દાડો બે દાડા તમારે વાટ જોવી પડે યાર.
એટલે મારા હું થોડું જુઓ, હું તમને થોડા પોસ પછી વાપરવા આવ્યો ભલા મોણો. હું
હા
હું વળી આમ પોસ પછી સમજ્યું એમ.
એવું?
ઓવે તમને થોડા ઘણા આલ્યો એવું હશે તો.
હા
અને તમે તારે આપણે અહીંયા દોણા બોણા લઈ જવા હોય ને તો ઘણા પીડ્યા પાછા લઈ જવાના.
હા એવું?
હા તમે તારે પીપળે ને પીપળે આલું છું ને અમે.
હમણે બે ટ્રેક્ટર ઉતાર્યા ને.
તો તો
ઓવે
કેટલા થી કહું?
કહું તો તારે જોતા હોય એટલા કેટલા જોવું એમ કે છે ખાલી
એવું? એ તો પછી આ જરૂરત પડે એવા હું તો તમને કહેયો.
બસ તાર તો. અને હું એક વાત કહું છું, એ દાડે કુકની કુંડીઓ ભરતો હોય ને ઘડી ઘડી તો તારે એટલા પોસ પછી વાપરવા નીકળી જોઈએ,
હા હા, ના એવું તો થોડું થોડું કરું છું.
નકર આ તો કોઈ ના હાલે પાછો.
ના એ તો કોઈ જ ના હાલે ને.
અને એક વાત કહું તને, અમે વળી પોણી વાળવા આયા હતા હોય.
હા, પણ એ મારું શું કોનાજી, પોણી તો ચમનજી વાળ્યું છે.
એટલે ભલા મોણો તો વળી હું તમને કહું છું ખબર છે?
તમે પહેલા આવ્યા હોત ને તો હું તમને આલી દેત, પણ હવે એનું આલેલું પાણી પાસે ના બસમાં લેવાય ને, મારે અધૂરું ના મેળવાય ને કોઈને.
હા, ઈ વાતે હાસી તમારે કેવી,
તારે આજના એક તો બાપડા હેરાન થઈને આવ્યા હોય અને પછી બસમાં બંધ કરું તો કેવું લાગે?
પણ આ ગરીબ હો હું થોડું જુઓ એમ નહીં. આ ઘઉં હું કઈ હેડ્યા ઘઉં, અને એ હોય રાજગરો હું કઈ હેડ્યો.
હવે
હું તમને વળી પોસ પછી સમજ્યું,
હું જોઉં તો ખરી,
વળી પોસ પછી સમજ્યું.
પણ પોસ પછી હાટે હવે મારે એનું પાણી ના લેવાનું.
મહારાજે તો ઘણું છે, જો ઘઉં છે, તમારે જે જોતું હશે એ છે.
હા, એવું કેવા હે કહું?
ઓવે ઘઉં તો ચોખ્ખા જ છે એકદમ. વળી મને પોણે આદ દાડી હાલતા મારે ઘઉં કઈ હેડ્યા એટલે હું તમને પોસ પછી સમજ્યું પાછા.
ના ના, એ સાચી વાત છે, પણ હવે મારે પેલા ચમનજીને આલેલું પાણી ના લેવાનું પાછું.
ચમન એટલે બહીની જે પાંચસો કાઢવા પડશે ઘઉં પાવા હોય તો.
બહે રૂપિયા મુએ આલ્યો એમ તો પાંચસો બંધ હાલે મારે બહે કાઢું તો ઉજાગરો બહે નો થાય, વળી કેટલો થાય?
અને આપણા જે પુળાન બુળાન ઘઉં ને બહુ જેટલું પડ્યું તો જે લઈ જાવ એ લઈ જાજો.
હા, એવું?
હવ
ના ના, તમે વાત તો સાચી કરો છો.
અને આ નવા ઘઉં પાકી તો લઈ જાજો વળી, એમાં હું.
એવું એમ?
પણ તમે મને પોણી આલો આજ ખાલી. તમે તાર ખાલી એ બધું છોડી મેલો ચમનજીનું, તમે ખાલી મને એમ કહો કે હા તમે તાર વાળજો.
હા,
જો પછી ચમનજી તો હું બધું પહોંચી વળ્યું.
તો જો ચમનજી મને હોમે થઈને કી કે મારે પાણી નહીં વાળું, કે ગમે એ મને થોડું એમ હેરાન કરવાનું કી કોઈ, તો હું એને ના પાડી દઉં.
હ હ હ ઓવે હા
પણ એને અહીંયાથી પાણી વાળે છે ને, અહીંયાથી રહ્યા જઈને ઓય આ બાજુ.
હાર તાર હવે એને તો અમે પહોંચી વળશે કા.
લો હડો.
હા, જો એક તો આયા રાતના ચોથી આવી ઊંઘવા નહીં જતા શાંતિથી. એક પેલા ને પાણી વાળું ઘડે કા પાણી, મારો તો એક તો ઊંઘવા જ નહીં જતા, ઊંઘ બગાડે.
આપણે મોણો ગુચી ગુચી થાય છે, મોણો જડે એમ નહીં.
આ આયો કે મોણો તો બોલતા નહીં
આહા માડી અંધારી વેળા છે હેડીમાં.
પણ એ વિચાર હો હજુ કહીજો
હ આ અંધારી વેળા છે હેડે એમ કુ
નમેલમાં જ આવું છે, નમેલમાં.
એવું છે એમ ઠરીને કોકડું થઈ ગયા છો આજ તો.
ઉવે અલ્યા રમેલમાં જ આવે એટલે આપણે કમ્પ્લેન થઈ જાય.
એવું છે એમ?
હા,
જો મોણા ગોતા મોણા મળી ગયો છે.
મોણો મળી ગયો.
મન મારતા ના હોય એકલો ને ભાડે પાછો.
પબલ્યો પેલા કરતા વન પૈસા ખવડાવવા પડે ભલે ખવડાવવા પડે, પણ આપણે પોણે વેચ તો હારે જ કરશે તાર.
હા, કોમ કરશે.
પુરોજીત
સાચી વાત.
એ પુરાજી તમે રમેલમાં કેટલા હાલવાના?
હા, રમેલમાં જો ટૂનમાં બેસી જાઉં, ખોટું ટૂનું કે હાટું ટૂનું પચાસ રૂપિયા મળી જ જાય.
પચાના તમારે બહે ત્રણે ચારે જોવી છે.
જો માતા જોગન ખાઈ હા તો કોઈ મક્ષરી કરો છો?
માતા જોગન ભાઈ હાચું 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 એકદમ. આ કોને જ કુદાવ જૂઠું બોલી લે.
આમ તો જૂઠું જ ના બોલ્યું હો પાછા.
હ પણ એક કોમ કરવું પડશે અમારું.
કેવું
કોમ કોઈ કાઠું નહીં આકરું નહીં, કોઈ મારવાના નહીં કે કોઈ પડાવવાનું નહીં આપણે એમ પાસે.
કેવું ક્યાં મારવાનો હશે ને ભૂલો એકલો કાફી છે.
ના ના આપણે મારવા નહીં, ખાલી એને શું કરવાનું છે ખબર હે?
હા,
પેલા નહીં ચમનજી,
એટલે ગટુ
હા ગટ્ટુ, એને પોણી વાળ્યું છે તે એને કોક કરીને ઓયથી કાઢવાના છે.
બોલો બોલો. હા, એટલે એ તો ખાલી મારા ડાબા હાથનું ખેલ છે.
તો વળી તમે એને કાઢી આલો ને.
હમ
સવારે વહેલા તમે રોકડે રોકડા આલજો પૈસા.
પાંચસો રૂપિયા
પાંચસો જોતા પાંચસો વળી એમાં હું
તો તો આજુ કામ રાતે રાત ક્લિયર થઈ જાય.
કોઈ કહેતા નહીં હો પાછા.
તમે હું ના વિક્રમજી જાણો, બીજું જાણે કોણ?
ઓવે નકપા તમે પીજો કઈ આલો તો વળી.
ના કહું,
ના ના, એમ તો
ઓવે
માર આ મારું આખું ગળું વાટીને ભરપડતું કરું પણ
ભુરાજી નહીં કે.
આમ તો પાહુ દારૂડિયો મોણો કોઈ જૂઠું ન બોલે.
વાત ના કહું. હા, હાચે હાચું બધું કહી દાલું પાછું.
હા, શું બોલે?
હા જો જો હાથે હાથે બધું કઈ આલું.
ના ના, આ તમે કીધું મારે હાથે હાથે એ ના કહેવાનું.
તમે કઈ આલશો તો વળી. હા એમ ઓવે
તારે એ સાચી વાત.
તાણી
તો સારું તારે અત્યારે તો તમે જોશો ને એકણ
એ ચિત્રમ ને ચિત્રમ ધમકી આવે ને તમે જો ને ખાલી એમ બબાલ થઈ જાય.
ના મારવા નહીં આપણે.
ના ના, મારું નહીં, આ તો ખાલી વાત એવી કરું.
અને અહીંયા જઈને એવું ના કહેતા કે મને તો કોને જીએ મિલે એમ પાછા.
તમે તમે મને કીધું એને ખબર નહીં પડે.
હા અમાર નામ ના આબુ જોવે એમાં
હા, તો તો એ કોમ બધું ક્લિયર થઈ જાય પાછું.
તમારે વહેલા પાંચસો રૂપિયા મળી જાય તાર.
તમે દાટણે નહીં કર્યું ને હું પૈસા લેવા આવ્યો પાછો.
હા રોકડી મશીનમાં સપાઈને લાવતો તો.
બસ બસ તાણી
સારું તો હો.
હેડો વિક્રમજી.
કોમ ક્લિયર થઈ જાય, ક્લિયર હો.
હા
હા, તન જો તાણી.
એ
તો હું વળી પાવડો લેતા આવું હાલ.
હા, લઈને લઈને તમે બધું તૈયાર રાખો.
હા અને ચા પીવા ક્ષેત્રમાં આવજો મોડા.
હા, હું આવું ઈકણે જ આવું છું.
હા
હા
એ સારું,
આ ધણી કોમ તો બધું કોક કે કઈ નાખશે પાહો.
કોમ થઈ ગયું આપડે. લે હડો.
હવ હેડો તાર.
પોણી તો હવે આઈ જાય આમ તો. ઓહો આઈ જાય હવે તો આઈ જ જાય. પેલી ગળા હું પેલી બાજુ જાતા આવું તો આવ્યું નહીં, હું કેમ જાવું પડે? ના કરતા વાય વાય ઉભો રહેવા દે. આવે એટલે પછી જા હંગાય હંગાય. અલ્યા તારે આ કદી આ સોરમાં ના આવતા ને આજ ચમ મોય આયા છી?
હાય,
કેમ છે ભુરાજી, ઠીક છે ને?
ભાઈબંધ તો હોય કે ભાઈબંધ પાસે ના આવવું પડે.
ઉવે હવે તમને ખબર છે તમે ભાઈબંધ છો અમાર.
હા
વાહ હમણાં આવતા રહો એક સાઈડમાં
હા, એ બાજુ આવતો રહું હું તો.
પડો ના.
ના પડ્યું એમ તો પાછો.
હા ના હાલો ઠાર છે.
અરે જો આજ તો ઘણા દાડા થઈ જાય, ગામમાં ખબર પડી ક્યારે જો તમારે કે પોણી વાળવા જાય તો હું વળી કીધું ક્ષેત્રમ, હું વળી કીધું ક્ષેત્રમ જવું, ભાઈબંધને ભેળો થવા ના જવું પડે મારે.
આ ઘવા પાણી વાળા છે. ના આપવું પડે ને.
તાણી
આમ બીજી બધી શાંતિ
લીલા લેર વાત યાદ આવે ને તો મને તો હસવું આવે છે.
ઈ જી વાત વળી.
પેલા ખબર તમારા વાહ વાળા તમારા વાહ વાળાની માર્યા હતા.
ઈ હવે હાલ હવે તમે બંધ આવજો હવે.
અરે બની તો એનું જ કઉ છું,
એ પછી હવે માપે હો ભુરાજી પર ભાઈબંધો સાઈડમાં રહ્યા પડવા મળશે હમણે.
માર્યા તા વળી. હવે એ તો કહો તો ખરી જ કે માર્યા જ તા તમારે.
ઈ હવે બધું પટી ગયું.
ત્યાં તો તઈ જાણા હતા, તમે દોડ્યા હતા ખબર છે ને?
તન તમે ચાણ અમને મારવા આયા તા એમ કહેજો.
અમારો આખો વાસ ચડીને તમારો વાસને મારવા આવે તો તાણી.
હવે તમે હાલ દોઢી નથી કરો રોય તને ઉપડવાનું કરો.
જો હજુ ચો બોલું છું, તમારા વાહ વાળાને મારે નતા બાપડે.
એટલે તમારો ઝઘડો કરવા આયા છો તમે એમ કહેજો.
ઝઘડાની ચો વચ્ચે વાત લાવો છો તમે? માર્યા તા એની વાત કઉ છું હું તો.
એટલે પણ માર્યા તો માર્યા, પણ હવે હું કેમ તમે ઉકાળો છો? ઈ તું કશું રહ્યું જ નહીં.
હા તે અમે મારા પછી શું રે?
હવે બસ, હવે માપે થઈ ગયો, હવે હદમાં રહેજો.
આજમાં જ છે પણ એનો મસ્કરીમાં તમે તો રીહના ટપુડી છો પાછા.
એમની બસ અમને રીતો સડે આ વિશે બોલો એટલે.
કોઈ વાયરો વીહ ના સડે.
તો તમે કેમ આખો દાડ પી પીને ઢટણતા હોય છો દારૂડિયાની જેમ?
એ તો પીવો પડે. હા તે આમાં તો કોઈ રિહાજ નહીં ચડતી ને તમે તો બે લાફો છોડી દે ને તો મન કોઈ રીહ નહીં ચડે.
હવે તમે જાજો, આ કજ્જો કરવા, અમે નહીં ઊભા તમાર વાજે.
કજ્જો કરવાનું નહીં તમારો આ વણ જેવા માર્યા હતા.
એટલે ભુરાજી તમે જતા રહો, હજુ કહું છું માની જો.
એટલે પણ કીધા હાટે તમને શું થઈ જાય?
એટલે કઈની વાત નો કહું છું, જતા રહો જતા રહો, તે વડિયા ચડ્યો છે. ના ના પાડતો કે ઈ બધું મેલેનું કુવા.
થાપ કન છોડી લેજો. હે થાપ કન છોડી
લે આઈ ગયો.
તું પાવે એમ સમજતો ને કે હું ડોન જો.
એટલે આ પેલા કોલર છોડી મેલો.
એટલે કોલેજ ચાલ્યો છે તારે શું? તને તો હું સ્પેશિયલ મારવા એટલે મારે તમને પડતા કરવા પડ્યા પાછા.
હવે તમે જતા રહો સોના મોના, નક હું હરખાજીને બોલાય હમણે.
એટલે હરખાન ભાઈ બરખાન બોલાવે તો હું કોઈ નહીં બિયા તો પાછો ઉવે
હવે માં તમારથી ઝઘડો નહીં કરો.
બિયાણ આપડી બિયાણ તમને કઈ દાલું.
એમ ના બીવાતો હોય તમારે ઘેર જઈને બાથો હોય હોય બાથવા નતા હો.
હા તો ટાણી કરો અમે કરીને ફેરથી જાય પાછું હમણે.
એમ નતા હોય તો ઉભા રહો, હમણે હું હાલ જ બોલાઈને લાવો હરખાજી.
હા તે હરખાજીને બોલાવી લાવો, જોણે બરખાજીને બોલાવી લાવો. આ હોય તો નહીં બિયા હતા પાછા જવું પડશે નકા પાંચસો રૂપિયા પાંચ લાખમાં પડશે. અને આ કે પાછું હવે આ બધું એમને એમ નહીં વસાયું પાછું. હું સટકી જાઉં ને કે પા આવતા હશે.
હરખાજી વાત આપણા વાહ ઉપર આવી છે એટલે થોડું જાતું કરશે એમ.
હા, અમે હું હરખો છો ને, આ આ લાકડી છે ને એને અમે મારવાના અમે જાતા તો નહીં કર્યો. આ ભુરાજીને જોજે ને.
કાકા કાકા જો પેલા પૂરો કાકો આયા.